મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો એક ફરીથી નવી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે, જેની અંદર તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ફરીથી એક નવી ભરતી આવી ચૂકી છે, જેમાં ક્લાર્કની કુલ છસો અને બાવીસ ક્લાર્ક સહાયકની જગ્યાઓ પર આવી ચૂકી છે નવી ભરતીની જાહેરાત, જેને નોટિફિકેશન પણ આવી ચૂક્યું છે. વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સહાયક જુનિયર ક્લાર્કની ભરતી આવી ચૂકી છે, જેનું સત્તાવાર નોટિફિકેશન આવી ચૂક્યું છે. તો જેની આપણે વાત કરીશું આગળ વિડીયોમાં. નોટિફિકેશનની અંદર કુલ કેટલી જગ્યાઓ છે, કઈ કઈ જગ્યાઓ છે અને છેલ્લી તારીખ કઈ છે, પગાર ધોરણ કેટલું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને subscribe કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. મહાનગર સેવા સદન દ્વારા જાહેરાત ક્રમાંક સત્યાવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ મુજબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી વિવિધ ખાતાઓ માટે નીચે જણાવેલ જગ્યા ભરવા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ થી સુધીમાં મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, વાત કરવામાં આવે તો ઓનલાઈન અરજી શરૂ થઈ ચૂકી છે અને પંદર ચાર એટલે કે પંદર એપ્રિલ પંદર માર્ચથી લઈ અને પંદર એપ્રિલ સુધી ઓનલાઈન અરજી થશે. એક મહિના માટે ઓનલાઈન અરજી કરી શકાશે. વાત કરવામાં આવે જગ્યાની તો સહાયક જુનિયર ક્લાર્કની પોસ્ટ માટેની આ ભરતી છે, જેની અંદર કુલ જગ્યાઓની વાત કરવામાં આવે તો કુલ છસો અને બાર જગ્યાઓ પર આ ભરતીની જાહેરાત થઈ છે, જેની અંદર કુલ જગ્યાઓ છસો બાર, બસો અડસઠ બિન અનામત માટે છે, જ્યારે એકસઠ જે છે જે અનામત અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એકસો સાડત્રીસ, કુલ મળી અને છસો અને બાર જગ્યાઓ છે. દિવ્યાંગ અનામતની હાલ છત્રીસ જગ્યા ખાલી હોવાથી તે કેટેગરીમાં સમાવવા માન્ય વિદ્યાશાખામાં સેકન્ડ ક્લાસ ગ્રેજ્યુએટ પાસ કરેલ હોવું જોઈએ. મિત્રો, જે ગ્રેજ્યુએશનમાં સેકન્ડ ક્લાસ આવેલ હોય તેવા ઉમેદવારો આ ભરતીની અંદર તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી ટ્રિપલ સીસીસી એટલે કે કમ્પ્યુટર બેઝ એક્ઝામ પાસ કરેલ હોવું. પગાર ધોરણની વાત કરવામાં આવે તો હાલ માટે ફિક્સ વેતન છવ્વીસ હજાર રૂપિયા ત્રણ વર્ષ સુધી, ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાને લઈ લેવલ બે પે મેટ્રિક્સ ઓગણીસ હજાર નવસોથી લઈ અને ત્રેસઠ હજાર બસોની ગ્રેડમાં બેઝિક નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થા પણ આપવામાં આવશે. છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે સ્ટાર્ટિંગના જે ફિક્સ વેતન ત્રણ વર્ષ માટે, ત્યારબાદ ભથ્થા લાગુ થશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો તેત્રીસ વર્ષથી વધુ નહીં, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય તેમના સિવાયના તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. સીસીસીની લાયકાત બાબતે વાત કરવામાં આવે તો સીસીસી પાસ અંગે લાયકાત સંદર્ભે ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના નિયમો મુજબ કમ્પ્યુટર બેઝિક નોલેજ ધરાવતા હોવાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના તારીખ તેર આઠ આઠના ઠરાવ ક્રમાંક સીઆરઆર મુજબ દર્શાવેલ અભ્યાસક્રમને કમ્પ્યુટર બેઝિક નોલેજ તરીકે જાહેર કરેલ છે. આ અભ્યાસક્રમ મુજબના કમ્પ્યુટર વિશેની જાણકારી અંગેનું કોઈ પણ સંસ્થાનું પ્રમાણપત્ર માન્ય રહેશે. વધુમાં માન્ય યુનિવર્સિટી અથવા સરકાર માન્ય હશે તેમને માન્ય રાખવામાં આવશે. તો વાત કરવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આપણે વાત કરી દીધી તો છસો બાર જગ્યાઓ માટેની ભરતી આવી ચૂકી છે. તો ઉમેદવારો જે તૈયારી કરતા હોય અને ગ્રેજ્યુએશન સેકન્ડ ક્લાસ પાસ હોય તે આમાં ભરતીમાં ફોર્મ ભરી શકે છે. આવા જ નોકરી વિશે એક વીડિયો મેળવવા માટે ચેનલને